આવીશ, કારણ કે જો હજી આટલો બધો નાસ્તો ખાવાનો હે. 1, 2, 3, 4 ને 5. નવો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે ડીપી માર્કેટિંગ કરીને. કેમ છે મિત્રો? હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ વ્લોગની અંદર. જોકે આજના વ્લોગની અંદર, નેક્સ્ટ વ્લોગ તો ના હોય. જો પાર્થભાઈ ઠંડી લાગે છે, જો ધૂણે એની અંદર કાંતારા આવી ગયું અત્યારે. કાંતારા હો, કાંતારા જ હતું ને?
બહુ ઠંડી છે ભાઈ.
હા, કાંતારા જ હતું. તો વાંધો નહીં, ચલો એને ઠંડી લાગે છે પણ આપણે ઠંડી નથી લાગતી, આપણે કામ ઉપર જવાનું છે. તો ભાગીએ કામ ઉપર આપણે, પછી મળીએ નિરાતે. ચાલો તો ફાઇનલી મિત્રો બપોરના 11 વાગી ગયા, સોરી સવારના 11 વાગી ગયા છે અને આપણે આપણા કામ ઉપર આવી ગયા છે અને કયુંના કામ જ કરી રહ્યા છે. તમે જોવું, તમે આમ જો આપણું કેટલું બધું કામ પડ્યું છે અહીંયા. જો મોબાઈલ પડ્યા, બે બે મોબાઈલ પડ્યા છે અહીંયા, કામ છે. આટલું બધું કામ તો કરી નાખ્યું આપણે, સમથિંગ થોડું ઘણું કામ કરી નાખ્યું હે. 30% કામ થઈ ગયું છે, 30% કામ બાકી છે અને 30% કામ બપોર પછી આપણે નવું કંઈક કરવાનું છે. તો કાલે પાછું જામનગર જવાનું છે, એનું બધું પેકિંગ ને બધું થઈ ગયું છે. મારા વાળ બહુ ખરાબ થઈ ગયા છે, એનું બધું પેકિંગ એ હાલતું હતું એટલે એ બધું થઈ ગયું હે. તો કરીએ કંઈક, તમે લાસ્ટ લગી બન્યા રહેજો તો મજા આવશે તમને, કારણ કે મારા જેટલા વ્યૂઅર છે એ બધાને હું દરરોજ કંઈક નવું નવું આપી શકું એવું કંઈક ટ્રાય કરું છું. તો કરીએ કંઈક. જો કે મારા હમણાં 1K complete થઈ જાય ક્રેઝી કેશોદવાળા ઓલાની અંદર, ઇન્સ્ટાગ્રામમાં નહીં, યુટ્યુબ ચેનલમાં 1K complete થઈ જાય. તો thank you તમારું બધાનો. અને આમાં તો મારે જો કે 230 જેવું જ છે, તો આમાંય થઈ જશે, તો કે થોડીક વાર લાગશે પણ કરી નાખશું કંઈક. તો વાંધો નહીં, ચલો. મને જોઈને તમને બગાસી આવશે, એના કરતાં તમે લાસ્ટ લગી બન્યા રહેજો. જોઈએ આપણે, ચાલો આગળ શું થાય. ફાઇનલી મિત્રો બપોરના 2 વાગી ગયા છે અને આપણે આરામ કરવા માટે આવી ગયા છે આપણા રૂમ ઉપર. જોઉં તમે, અહીંયા આપણો બેડ છે, આપણો નાસ્તો છે, આપણો ટુવાલ છે, બીજું કંઈ મારે તમને બતાવવું નથી. પણ બધાને એક વસ્તુ બતાવવા માંગુ છું કે આપણે એક નવો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે ડીપી માર્કેટિંગ કરીને. તો એનું આપને ક્યુઆર આવી ગયું છે ગૂગલ બિઝનેસ તરફથી. જોઈ શકો છો, ગૂગલ બિઝનેસ તરફથી ક્યુઆર આવેલું છે આપને ડીપી માર્કેટિંગનું, એટલે કે આપણી માર્કેટિંગ છે એ. તો કરીએ અહીંયા કંઈક, હવે જોઈએ શું છે શું નહીં, શું થાય પછી તો ખબર પડે. પણ આપણે ટ્રાય કરીએ કે ભાઈ હાલી જાય સારું એવું આપણું, પણ આમાં હવે નક્કી ના હોય હું, કારણ કે સક્સેસ થતા વાર લાગે, બરોબર ને પાર્થભાઈ? જો પાર્થભાઈ કંઈક વિચારી રહ્યા છે, ખબર નહીં શું વિચારે છે,
કહીશ પછી કહીશ.
પછી કહેશો વાંધો નહીં, તો એ પછી કહી દે તમને નિરાતે. સક્સેસ થાય ને જ્યારે આપણી સ્કોર્પિયો આવશે ત્યારે, બરોબર ને? સ્કોર્પિયો તો લેવાની વાત આવે જ છે મારા ભાઈ, ગમે એમ કરીને. ક્યારે 2026 કે 27 બોલો,
નક્કી કરી નાખીએ તારી.
નક્કી કરી નાખીએ. તો હાલો પહેલાં હું અનબોક્સિંગ કરી લઉં, તો પછી મળીએ નિરાતે અનબોક્સિંગ કરીને. તો મિત્રો આપણે આપણા QR કોડનું અનબોક્સિંગ કરી નાખ્યું હે, અને હવે આપણે થોડીક વાર સૂઈ જાય, કારણ કે નીંદર આવે મને, તો થોડીક વાર સૂઈ જાય પછી મળીએ નિરાતે, કારણ કે કામ હજી જાજુ બધું બાકી છે મારે. તો વાંધો નહીં, ચાલો મળીએ નિરાતે, તમે લાસ્ટ લગી બન્યા રહેજો. ચાલે લગી બાય બાય. 3:45 43 મિનિટ થઈ ગઈ છે, અને આ જો આપણે ખાવા બેસી ગયા છે. આ ટોરેન્ટો ખાવા માટે બેસી ગયા છે, અને કામ હોત ચાલુ હોય આપણું. એમ તો જો લખ્યું હોય બધું આપણે, આપણી હેન્ડ રાઇટિંગ છે બહુ મસ્તની. પછી અહીંયા કામ ચાલુ છે, અને આપણો છે ગ્લાસ ઓરેન્જ જ્યુસનો, અને આ છે આંબલી, અને આ ખાવાનું છે. અહીંયા આપણે હર્ષભાઈ બેઠા છે, થોડીક વાર હજી ગયા છે નીચે થોડુંક કામ કરવા. તો વાંધો નહીં, ચલો મિત્રો તમે લાસ્ટ લગી બન્યા રહેજો. હજી તો જે પણ હશે એ તમને બતાવીશ, કારણ કે જો હજી આટલો બધો નાસ્તો ખાવાનો છે, બધાનો video તો ઉતારું ના ઉતારું કંઈ નક્કી નહીં, પણ જોઈ લ્યો આટલી વસ્તુ છે. જો કોલ આવ્યો, કોલ આવ્યો, ઉપાડીએ. હલો
હા.
બોલીએ સર.
લો વાત કરો કઈ રીતે.
હા, તો ફાઇનલી આપણે વડાપાઉં લઈને આવી ગયા છે.
ઓહો ગજબ.
જોઉં તમે, 1 2 3 4 ને 5, 5 વડાપાઉં, ચટણી, વડાઈ છે અંદર, વડાપાઉં એટલે વડા છે અંદર ભાઈ, અને થોડાક સૂકા કુરમુરિયા હે.
આ તો વડાઈ છે હો, એમને એમ નથી. હા, એ તો તમને એમ લાગતું હોય તો. અને આ કુરમુરિયા.
અને આ આપણા પાર્થભાઈ હે. એ નહીં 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 નહીં, આજે તમારે જોવું જ પડશે, આમે અમારી સામે જોવું જ પડશે શર્મિલા માણસો.
મને શરમ આવે.
ઓ મને છાડામાં આવે. તો વાંધો નહીં મિત્રો, હું ખાઈ લઉં અને પછી મળીએ નિરાતે સુવા ટાઈમે. તો ચાલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, મજા આવશે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે રૂમ ઉપર, અને રાતના કેટલા વાગી ગયા ભરતભાઈ?
સમથિંગ 8 વાગી ગયા છે રાતના. રાતના 8 વાગી ગયા છે અને આપણે અત્યારે આવી ગયા છે રૂમ. જો પાર્થભાઈ અહીંયા હુતા છે ઉપર.
અને પાવનભાઈનો જે કાલે દિલ ઉદાસ થઈ ગયું હતું વડાપાવનું, તો હવે આજે અમે પ્લાનિંગ કરીએ છીએ, પણ મને એમ લાગે કે પાવનભાઈના નસીબમાં વડાપાવ નથી, કારણ કે આજે જે બાઇક છે એના આગલા <laughs> ટાયરની અંદર હવા જ વહી ગઈ છે.
હા યાર, હા,
તો હવે એનું શું કરશું એ અમે આ video પૂરો કરીને પછી કંઈક નક્કી કરીએ, પછી ખબર પડે.
તો નથી મારે કંઈ કેવું નથી હવે, કારણ કે મારા વ્યૂઅર જ એવા છે ને કે શ્રાપ દે છે ગદનાવ.
હા, શ્રાપ દીધો કે તને? ઓહો,
ગણીને 10 વ્યૂઅર હશે પણ એ 10એ 10 લોકો શ્રાપ એવો દે છે ને કે આ માણસ તો ફેમસ થવો જ ના જોઈએ, બીજું થાય કે ના થાય એના કરતાં તો ના ના વાંધો નહીં, કંઈ નથી કેવું, જતું કરી દઈએ.
જતું કરી દે.
જોકે મિત્રો આજનો વ્લોગ થોડો, આજનો વ્લોગ થોડોક નાનો થયો હે.
નાનો તાપ મને હમણાં 10 મિનિટનો કરતો
નહીં નહીં, આજનો વ્લોગ થોડોક નાનો થયો હોય મને ખબર છે, પણ કાલે અમારે જવાનું છે જામનગર, એટલે અંથી નાનો થાય, કારણ કે આખો દી કંઈ કામ હશે પણ એ video ઉતારવાનો ટાઈમ નહીં હોય મારી પાસે.
એવું છે.
કામ હશે પણ ટાઈમ નહીં હોય, કારણ કે શું છે કે ભાઈ હવે પછી બધા જતા હોય એટલે પછી સમજવું પડે આપણે થોડું. હું બતાડીશ તમને તો એની રાતે. તો વાંધો નહીં, ચલો આ video તમને ગમ્યો હોય તો like, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય, સત શ્રી અકાલ.
જય માતાજી.
કેળો હાલ છે, વડક્કમ, અમિતાભ કે ભાલો પાછી, બાય બાય.
પહેલી વાર તું.